કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તો આપણે હવે ઉઠ્યા છીએ વહેલી આજ તો આ ઠંડી છે, શિયાળો આવી ગયો હવે તો નહીં ના શિયાળો આવી ગયો ને ઠંડી પડે
હમ હો વાહ. Good morning.
કરવા. Good morning Sneha, good morning.
Good morning.
જો વહેલા વહેલા રોટલી કરો, રોટલી ચા નહીં નાસ્તા. બીજું કોઈ બનાવ્યું નાસ્તા? બીજું કોઈ નહીં નાસ્તા, ખાલી રોટલી ને ચા. અહીં રાત ગટા બે વાટકા તો ઓછા પડે ને.
અને તું હું એ ગટર.
હવે ગાઈસ હવે ઉઠાઈએ.
હું એકલી ગટર હું?
ગટર જ છે ગાય સારી.
તું ગટર.
ગટર નહીં તું જો ચવરો મોટો વાટકો દીધો.
તું ગટર.
એ વ્લોગ જોયા ચાલુ કરે એટલે આસો ને ચકોર લઈને બેઠી છે, પણ આ બે વાટકા ભાઈ પીશે નહીં.
તો પેલા
બે વાટકા ભાઈ નહીં પીવી.
ના.
સાચું
ના.
ગાય આપણે નહીં તો ફ્રેશ થઈ જઈએ, પછી આપણે ચા બા પી લીધો, નહીં તો ફ્રેશ થઈ ગયા. આયા છીએ રોટલી રોટલી ખવડાવવા માટે નહીં હીરા.
હમ.
અમે હિરલભાઈ બિસ્કિટ નાખીને જઈ હતી, હિરલ બિસ્કિટ નાખીને જઈ હતી, પણ પાછી રોટલી વધી હતી, અત્યારે ગરમ ગરમ બનાવી હતી તો કહું ખવડાવી દઈએ. એમાં બે ટાઈમ અમારે તો બન જ છે, સવારે બને ત્રણ ટાઈમ નહીં કુકલી બતાવીએ, ત્રણ ટાઈમ અમારે તો બને.
કુકલી જોવું? એરી કુકલી.
જો હવે હેડતું થયું કેટલા દાડાથી નહીં હીરા
હમ. કૂતરી બેનપણી એટલે ના બોલો.
એવું કૂતરી બી આમ ફોન અમારી બોલાય મત નહીં નહીં બોલાય હીરા.
જો ખાલી ખાઈ રહ્યા ને. હમ.
એને ખાલી આપણે ખાવા માટે આવીએ, રોટી બોટી ખવડાવીએ, હોજી દૂધ પાઈએ નહીં,
હો.
સાંજે દૂધ ને બધું પાઈએ. હવે તો રોટલી ખાય. એનું ઘર
આજે દૂધના રોટલી આપી દીધી.
એનું ઘર બનાવ્યું એટલે કથરો બથરો પથર્યો અને હજી દૂધને રોટલી ખવડાવી દે.
હમ.
બીજું કોઈ ખવડાવ્યું?
ના, અત્યારે બિસ્કિટ ખવડાવી દીધી મેં.
અત્યારે બિસ્કિટ ખવડાવી, અત્યારે બિસ્કિટ ખવડાવ્યું, હજી દૂધને રોટલી ખવડાવી હતી. ના હીરા હીરા બે જણા સ્પેશિયલ બિસ્કિટ ખાવા ગયા હતા.
હો.
મમ્મીને આવ્યો હતો એટલે મમ્મી પપ્પા બે જણા, મમ્મી ને પપ્પા બે જણા આવ્યા છે. આવી મમ્મી ઓર્ડર બતાવો મંડી. હીરા આપણે તારા ઘેર ખાવા ખાવા એને આ બે તો ફોન પે દેવાનો, બીજું કોઈ કામ નહીં.
હો.
અને યાર ફોન પે દો ઊંઘે ઊંઘે. શું શાક બનાવ્યું?
ભેડાનું મિક્સ.
ભેડાન બનાવી, ભેડાન બનાવ્યું છે. બીજું બનાવ્યું મિક્સ બનાવ્યું.
રોટલી.
ના, રોટલી બનાવીએ. હા, બેડા આપણને ભાવતું નહીં. તને ભાવ? બગાવો ખાઈ ના કરી શાક ખા.
હવે બગા એક સાથે એક જ.
ના, તું બગાવો ખાઈ ના કઈ શાક ખા.
હવે ખાવાનું ધીમે ધીમે.
ધીમે ધીમે. હમ. હા, તમે બધા ખાઈ લઈએ હવે. જો બગાવો ખાય.
થોડા
ભૂખ લાગી હે? ભૂખ નો બગાવો આવી.
ઊંઘ આવી ગયો.
હા, હા, તમે બધા ખાઈ લઈએ. ઘેર મેં ઘેર આવી ગયા. જો આ તો ગરમ મોબાઈલ ચાર્જિંગ ભરવાનો થઈ ગયું ચાર્જિંગ.
ઓહો, ક્યાં તો થઈ ગયું, હવે મૂકું જ છું.
હા, શું કરી ક્યાં કરે ગયો?
કુછ નહીં.
હવે ખાવાનો તો બપોરનું હશે ને.
હા.
હા, તો ગાઈસ, શાક તો બપોરે બતાવી તું.
દૂધ લાયા કે તો દૂધ લાયા?
એ બપોરનું હશે. ના, નહીં લાવ્યો. બપોરનું જ હશે. આ હીરા હીરા હેરી દૂધ લેવા. હા, આપણે ખાધા પેલા બસ ને આ ખાવાનું કાઢો. નહીં, ખાવાનું કાઢો છો. ખાઈ લઈએ આપણે, પછી મળીએ ખાઈ વાઈને. ખાવાનું કાઢો તો આપણે ખાઈ લઈએ. ખાઈ લીધું છે ના? આયા છીએ કૂતરીને રોટલી ખવડાવવા. નહીં ના, દૂધ ના રોટલી. જો ખાઈ અવાજ સાંભળીને બહાર આવી જાય છે. ઊભી રે, ઊભી રે. પેલા પેલું નાખી દે પછી આપવાનું. ઊભી રે, જો ખાલી ઊભી રે કહીએ તો જેવી ઊભી રહીએ.
પકડ.
પેલા દૂધ વેર દે, નક રોટલી નાખી દે.
એ રોટી જ નહીં.
જો ખાલી એટલું કીધું ને ઊભી રે એટલે ઊભી જ રે. અમે પાળી નહીં પણ પાલે જેવી જ છે. મેં કહીએ ને મોને પાછી ભૂસી જ થઈ હતી કઈ નહીં. નહીં રા, દૂધ દૂધ તો એને પીવું જ પડે. અમારે દૂધની ટેવ પડી જાય ભાઈ. એ જેટલું દૂધ વધ્યું હોય ને એટલું એનું એનું હોય છે. લગભગ અડધી થઈ તો આખા દાડા વેળી દઈએ નહીં સ્પેશિયલ.
હમ
કુકલી હોઈ ગયો, એ રહ્યો અંદર હોઈ ગયો. હા, વાટ જોઈને બેસી રહી ચાણે આવી. આજ તો બહુ મોડું થઈ ગયું હતું નહીં રા?
હમ દસ વાગી ગયા.
ખા, દસ વાગી ગયા.
કાલ તો આઠ વાગે આવીને ખવડાવી છે તો.
હા, આજ તો દસ વાગી ગયા. ના, દસ વાગે આયા આઈએ મોડા મોડા. વાટ જોઈને બેસી રહી છે નહીં.
હમ
આજ તો મોજ ગેરેજમાં મોડા એટલે મોડા મોડા આવ્યો પછી.
અમારા જ કઈને ભૂખ લાગી હતી.
હા, મારે વાટ જોઈને બેસી રહ્યા હતા નહીં બધા.
હમ
કૂતરી કૂતરી ખાયા દૂધ ને રોટલી. હવે રોટલી ખાઈ જ જા પાવું.
પેલા દૂધ પીહમ પછી રોટલી ખાવાની ટેવ ખબર હોય.
હા, નહીં.
હમ
જો ખાઈ રે. હવે આપણે જઈએ તો ખાઈ લે. હવે જો બે બે ચાલુ કર્યા ફોન, લાઈટ પાછી બે બે ની લાઈટ ચાલુ કરીએ ફોનની. બ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Heera, good night.
Good night.
હું કહી?
બોરો પ્લસ.
આના માટે?
હાથ ના ફાટે એના માટે.
ફાટી ગયા તારા?
હો.
હજી તો
શિયાળો આવી ગયો.
હજી તો શિયાળો પૂરો આવ્યો નહીં ને હાથ ફાટી ગયા. ત્યાં ગુડ નાઇટ. હું કે ફોન જતી જાય. હીરા બોરો પ્લસ ગેસ. હજી
વેસલિંગ બોરો પ્લસ નહીં.
તું બોરો પ્લસ કોઈન.
ભૂલી ગઈ.
તો ગાઈસ, વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.